નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2019મો હપ્તો ટૂંક સમયમાં દરેક ખેડૂતના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. સરકારશ્રીની સિસ્ટમ મુજબ ફેબ્રુઆરી 2025માં 15 તારીખની આસપાસ દરેક ખેડૂતના એકાઉન્ટમાં 19મો હપ્તો જમા કરવામાં આવશે. તો તમારે 19મો હપ્તો તમારા એકાઉન્ટમાં જમા થશે કે નહીં તે તમારે કઈ રીતના ચેક કરવું તે તમને આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ બતાવવામાં આવશે અને સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવવામાં આવશે. મિત્રો, તમે એકવાર વિડીયો પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે કે તમારે જે 19મો હપ્તો જે સરકારશ્રીની સિસ્ટમ મુજબ આ ફેબ્રુઆરી 2025માં દરેક ખેડૂતના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે, તો તમારે કઈ રીતના તમારે તે ચેક કરવું. અને મિત્રો, સરકારશ્રીની સૂચના મુજબ નવી એક સિસ્ટમ જે આપવામાં આવેલી છે તે તમને વિડીયોમાં બતાવવામાં આવશે કે તેમાં તમારે જે હપ્તો જે 19મો હપ્તો જે સરકારશ્રી જે જમા કરવાનો છે દરેક ખેડૂતના એકાઉન્ટમાં તે તમારે કઈ રીતના ચેક કરવો, તેની ઓફિશિયલી સાઇટ કઈ છે તે પણ તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. તો તમારે જો પણ તમારે ઘરે બેઠા ચેક કરવું હોય ને તમારે ઘરે બેઠા તમારી બેનિફિશિયરી લિસ્ટ તમારું ચેક કરવું હોય અને 19મા હપ્તાની જે દરેક જે ઓફિશિયલી જે સાઇટ છે અત્યારે પીએમ કિસાન નિધિની યોજનાની, તેમાં તમારે જે આ અલગ અલગ જે અપડેટ પણ જે આપવામાં આવેલી છે તે પણ તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. તો મિત્રો, આ સ્ટેપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરતો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમારા જે વોટ્સઅપ જે ગ્રુપ ચાલતા હોય તે દરેક ગ્રુપમાં તમે આ વિડીયો શેર કરો, જેથી દરેક ખેડૂત મિત્રોને આ માહિતી ઝડપથી મળી રહે. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જો મિત્રો તમે સ્માર્ટ મોબાઈલ યુઝ કરતા હોય તો તમે ઘરે બેઠા પણ તમે આ માહિતી ચેક કરી શકો છો. તેના માટે સૌપ્રથમ તમારે શું કરવાનું છે, સૌપ્રથમ તમારે માહિતી ચેક કરવા માટે કોઈ પણ બ્રાઉઝરની જરૂર પડશે. એટલે તમારા મોબાઈલમાં તમારે ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલ ઓપન કર્યા બાદ તમારે જે ઉપર જે સર્ચ બોક્સ જે બતાવે છે તેમાં તમારે પીએમ કિસાન ટાઈપ કરવાનું છે. પીએમ કિસાન ટાઈપ કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. જો તમે પીએમ કિસાન ટાઈપ કર્યા બાદ તમે સર્ચ કરશો એટલે આ પ્રકારની સાઈડો નીચે ઘણા પ્રકારની સાઈડ ઓપન થશે. તેમાં ફર્સ્ટ નંબર જે સાઈડ જે બતાવવામાં આવેલી છે કે પીએમ કિસાન સન્માન નિધિ, આ જે ફર્સ્ટ નંબર જે સાઈડ છે તે સાઈડ ઓફિશિયલી સાઈડ છે. તે સાઈડ પર ફર્સ્ટ નંબર સાઈડ પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે ફર્સ્ટ નંબર સાઈડ પર તમે ક્લિક કરશો એટલે આ રીતના એક હોમ પેજ શો થશે. આ એક ઓફિશિયલી સાઈડ છે. તેમાં તમારે આજે એકવાર સ્ક્રોલ કરી નીચે તેમાં જે નવી એક સૂચના જે પણ આપવામાં આવેલી છે કે દરેક ખેડૂતોને પીએમ કિસાનમાં જે 19મો હપ્તો મેળવવા માટે કેવાયસી કરવું ફરજિયાત છે. જો મિત્રો તમે ઈ કેવાયસી ના કર્યું હોય તો તમે ઈ કેવાયસી કરાવી લેજો, કેમ કે અત્યારે જે સરકારશ્રીના નિયમો મુજબ જે પણ ખેડૂતોનું ઈ કેવાયસી ક્લિયર કરેલું હશે, એટલે કે ઈ કેવાયસી કરેલું હશે, તેમને જે 19મો હપ્તો તેમના એકાઉન્ટમાં જમા થશે. એટલે મિત્રો, હજુ પણ તમે જો ઈ કેવાયસી કરાવ્યું ના હોય મિત્રો, તો પીએમ કિસાનની સાઇટ પર પણ ઈ કેવાયસીનું જે ઓપ્શન આપેલું હોય છે, તો આ સાઇટ પર ઈ કેવાયસી પર તમે ક્લિક કરશો એટલે તમારો આધાર કાર્ડ નંબર તમારે ટાઈપ કરવાનો છે. આધાર કાર્ડ નંબર ટાઈપ કરો, તમારે સર્ચ બટન પર તમે ક્લિક કરી તમારા આધાર કાર્ડની જે ઈ કેવાયસીની પ્રોસેસ પૂરી કરવાની રહેશે.
ત્યારબાદ તમારે શું કરવાનું છે? ત્યારબાદ આ રીતે તમારે ઈ કેવાયસી ક્લિયર કરી લેવાનું છે. તમારી જો તમે મોબાઈલ એપથી પણ તમે કરી શકો છો. મોબાઈલ એપથી તમારે જો કરો તો પ્લે સ્ટોરમાં તમારે જે મોબાઈલ હોય છે તેમાં તમારે એક પ્લે સ્ટોર ઓપન કરવાનું છે. પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે પીએમ કિસાન. પીએમ કિસાનની તમારે જે એપ્લિકેશન આવશે, જેવું તમે પ્લે સ્ટોર પર તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાં તમે સર્ચ કરશો પીએમ કિસાન, તો તેમાં એપ્લિકેશન બતાવશે. તેમાં ફર્સ્ટ નંબરની એપ્લિકેશન બતાવશે પીએમ કિસાનની. તે એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને તમે એપ્લિકેશન તમારા મોબાઈલ દ્વારા પણ તમે જે આગળ પણ જે વિડીયો મૂકવામાં આવ્યો હતો તે અલગ અલગ પ્રકારથી તમે ઈ કેવાયસી કરી શકો છો. તો તમે તેમાં ફેસ આઈડીથી પણ તમે ઈ કેવાયસી કરી શકો છો. તો તમે એ રીતે તમારે ઈ કેવાયસી કરવાની રહેશે. જો તમે ઈ કેવાયસી તમે કરશો તો તમને આ 19મો હપ્તો તમારા એકાઉન્ટમાં જમા થશે. તેમાં તમારે શું કરવાનું છે? સ્ક્રોલ કરી નીચે આવવાનું છે. ત્યારબાદ તમારે જો તમે આ રીતના જે હોમ પેજ છે તેમાં જે સૂચનાઓ પણ જે આપવામાં આવેલી છે આ જગ્યા પર ઈ કેવાયસીની જે રજિસ્ટર ફાર્મરનું જે ઓટીપી જે e KYC available PM Kisan portal તેમજ સીએસસી સેન્ટર દ્વારા પણ તમે કરાવી શકો છો, બાયોમેટ્રિકથી પણ કરાવી શકો છો અને ફેસ આઈડી એપ જે હોય છે તેનાથી પણ તમે કરી શકો છો. ફેસ આઈડી એપથી તમારે જો ઈ કેવાયસી કરવું તો તમારા મોબાઈલથી પણ તમે કરી શકો છો. તેમાં તમારે શું કરવાનું છે? પ્લે સ્ટોરમાંથી જે આગળ પણ જે ચર્ચા કરવામાં આવી તે રીતના તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે પીએમ કિસાનની. ત્યારથી તમારે અને પીએમ કિસાન એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને તમારે ફેસ આઈડી એપ છે તે પણ તમારે ડાઉનલોડ કરી લેવાની છે. તે બંને એપથી તમે ફેસ આઈડીથી તમે ઈ કેવાયસી કરી શકો છો. ત્યારબાદ તમારે સ્ક્રોલ કરી નીચે આવશે. જેવું તમે સરકારશ્રીના નિયમો મુજબ ફેબ્રુઆરીની આજે ફેબ્રુઆરી 2025માં જે 15 તારીખની આસપાસ તમારા 15 તારીખની આસપાસમાં દરેક ખેડૂતના એકાઉન્ટમાં 19મો હપ્તો જમા કરવામાં આવશે. તો તમારે તે 19મો હપ્તો જે જમા કરવામાં આવશે તે તમારે કઈ રીતના ચેક કરવો? તો તમે જેવું આ રીતના તમે પેજ શો થશે, તમે ઓપન કરશો આ રીતના સાઈડ એટલે પેજ શો થશે, તમારે સ્ક્રોલ કરી નીચે આવશે. સ્ક્રોલ કરી નીચે આવશો એટલે ઘણા પ્રકારના સ્ટેપ બતાવશે. એમાં ઈ કેવાયસીનો એક અલગ પણ સ્ટેપ જે આપવામાં તેના પરથી તમે પણ કરી શકો છો. ન્યૂ રજિસ્ટ્રેશન, જો તમે પીએમ કિસાનમાં તમે હપ્તો લેવા ઈચ્છતા જો નવું રજિસ્ટ્રેશન કરવું હોય, નવું એટલે કે ન્યૂ રજિસ્ટ્રેશન તમારે કરવું હોય, ફર્સ્ટ વાર તમારે ફોર્મ પર ન્યૂ રજિસ્ટ્રેશન કરવું હોય તો પણ તમે આ જગ્યા પર ક્લિક કરીને તમે કરી શકો છો. ત્યારબાદ તમારે સ્ટેટસ તમે ફાર્મર રજિસ્ટ્રેશનનું જે તમે જે સ્ટેટસ પણ તમે જોઈ શકો છો. મોબાઈલ નંબર જો તમારે અપડેટ કરવો હોય તમે તો પણ તમે કરી શકો છો. ત્યારબાદ સ્ક્રોલ કરી નીચે આવશે. ત્યારબાદ તમારે જે એક બેનિફિશિયરી લિસ્ટ બતાવશે, તો બેનિફિશિયરી જે લિસ્ટ બતાવશે તેના પર તમે ક્લિક કરીને તમે જાણી શકો છો. અને અલગ પ્રકારના જે સ્ટેપ જે આપવામાં આવેલી છે પીએમ કિસાનની જે બેનિફિટ્સ જે પણ તમે એના પર તમે ક્લિક કરીને કરી શકો છો, જોઈ શકો છો, તમે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ ડાઉનલોડ પીએમ કિસાન મોબાઈલ એપ, આ જે આના અંદર પણ જે તમને પીએમ કિસાન ડાઉનલોડ કરવાની જે એપ આપવામાં આવેલી છે. જો તમે મોબાઈલમાં તમને પ્લે સ્ટોર પર જો મિત્રો તમને એપ ના મળે, તમે તમારા મોબાઈલમાં ગૂગલમાં તમે પીએમ કિસાન હાલમાં જે બતાવવામાં આવ્યું આગળ કે પીએમ કિસાન તમારે સર્ચ કરવાનું છે ગૂગલ પર. ત્યારબાદ તમારે સાઇટ ઓપન કરવાની છે. ફર્સ્ટ નંબર જે ઓફિશિયલી સાઇટ જે છે તે ઓપન કરવાની છે એટલે આ રીતના હોમ પેજ ઓપન થશે. આ રીતના પેજ આ રીતના ઓપન થશે, તેમાં સ્ક્રોલ કરી નીચે આવશે. તેમાં આ નીચે બતાવવામાં આવેલી છે કે ડાઉનલોડ પીએમ કિસાન મોબાઈલ એપ. તો જે મોબાઈલની જે એપ પણ જે સાઇટ પર મૂકવામાં આવેલી છે, ન્યૂ એક અપડેટ આપવામાં આવેલી છે સાઇટ પર. તેમાં પીએમ કિસાનની મોબાઈલની એપ પણ તમારે મૂકવામાં આવેલી છે, તો આ જગ્યા પર તમે ક્લિક કરીને તમે એપ ડાઉનલોડ કરી શકો છો અને તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલેશન કરીને પણ તમે આ ઈકેવાયસી કરી શકો છો અને તમે પીએમ કિસાન જે બેનિફિશિયરી લિસ્ટ પણ તમે જોઈ શકો છો. તમારે બેનિફિશિયરી લિસ્ટ જોવા માટે તમારે તમારા એકાઉન્ટમાં 19મો હપ્તો જમા થશે તે તમારે ચેક કઈ રીતના કરવાનું રહેશે, તો એ ચેક કરવા માટે તમારે જે આ બેનિફિશિયરી લિસ્ટ જે ઓપ્શન છે તે બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે આ રીતે બેનિફિશિયરી લિસ્ટ બતાવશે. તેમાં અલગ અલગ પ્રકારના સ્ટેપ બતાવશે. તમારે state, district, sub district, block અને વિલેજ, આ રીતના તમારા સ્ટેપ બતાવશે. તે તમારે શું કરવાનું છે? ફર્સ્ટ નંબર તો તમારું જે સ્ટેટ એટલે તમારું જે રાજ્ય લાગતું તે તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આવશે બીજા નંબર સ્ટેપમાં તમારો જિલ્લો, તે જે પણ તમારો જિલ્લો લાગતો તે જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. જિલ્લા પછી તમારે સબ ડિસ્ટ્રિક્ટ એટલે સબ ડિસ્ટ્રિક્ટ તમારો જે પણ તમારો તાલુકો લાગતો તે તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે. તાલુકો સિલેક્ટ કરવા તમારે બ્લોક સિલેક્ટ કરવાનો છે, જે તમારો જે બ્લોક લાગતો એટલે કે તમારો જે તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ તમારું ગામ જે લાગતું તમારું ગામ સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કરવા ગેટ રિપોર્ટ જે આપવામાં છે લખેલું તેના બટન પર તમારે ક્લિક કરવાનું છે. આ રીતના તમે જોઈ શકો છો કે તમારું આ લિસ્ટમાં નામ હશે. તમારા દરેક તમારા ગામનું તમે લિસ્ટ જોઈ શકો છો અને કોઈ પણ તમારા ગામની વિગતને કોઈ પણ માણસ હોય તેને પણ તમે ચેક કરીને બતાવો છો કે તમારો જે હપ્તો જમા થયો છે કે નહીં. તો આ રીતના તમે લિસ્ટ જોઈ શકો છો. જ્યારે પણ તમારા 19મો હપ્તો જે ફેબ્રુઆરીમાં જમા કરવામાં આવશે તો તમે આ રીતના તમે લિસ્ટના માધ્યમથી પણ તમે ચેક કરી શકો છો. અને તમે જો તમારો હપ્તો ના પડ્યો હોય તમારે, એટલે કે તમારે જો 19મો હપ્તો તમારા એકાઉન્ટમાં જમા ના થયો હોય તો તમારે તે કઈ રીતના ચેક કરવો તે તમને આ હવેના નેક્સ્ટ વિડીયોમાં બતાવવામાં આવશે. તો મિત્રો, આ ટાઈપના દરેક નવા નવા યોજનાના વિડીયો અને નવી નવી યોજનાના અપડેટેડ વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી દો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વાંચો પહેલાં બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. Thank you, આભાર. તો ચલો મિત્રો, વિડીયો પૂરું જોવા બદલ આભાર મિત્રો. ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. Thank you, આભાર.